ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં આવેલ ગોપાલજી મંદિરે જગન્નાથ ભગવાનની 147મી રથયાત્રાનો પ્રારંભ થયો છે, જેમાં સવાર વહેલા આરતી કરવામાં આવી હતી. તેમાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, નગરપાલિકા પ્રમુખ ભીખાભાઈ શર્મા અને પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અમીન, સુમેરભાઈ અમીન તેમજ સૌ ભક્તો અને શહેરના ભાઈ બહેનો મોટી સંખ્યામાં મંદિરમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને આરતી કર્યા બાદ જગન્નાથ ભગવાનની રથયાત્રામાં બહેન સુભદ્રા, ભાઈ બલરામ સાથે ભગવાન નગરચર્યાએ નીકળ્યા હતા. ભગવાનના રથ ભક્તો ખૂબ જ આનંદ ઉલ્લાસપૂર્વક ભક્તિ માહોલમાં રંગાઈને ખેંચતા જોવા મળ્યા હતા અને દહેગામ શહેરમાંથી રથયાત્રાનો શુભારંભ થઈ જવા પામ્યો હતો. તો શહેરના દરેક વિસ્તારમાં આ રથયાત્રા આજે ફરશે અને કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે શહેરના બજારો અને મુખ્ય માર્ગો પર રથયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત ફુલાર, અબીલ ગુલાલ છટાણા સાથે ખૂબ જ ભાવભીનું કરવામાં આવી રહ્યું છે. રથયાત્રામાં વિવિધ પ્રકારના આકર્ષણ કેન્દ્રો જોવા મળ્યા છે. ભગવાનોના જુદા જુદા સ્વરૂપો અને ભક્તિ મંડળ, મહિલા મંડળ, કરાટે અને યુવાનો જુદા જુદા આભૂષણો સાથે ખૂબ જ રંગેચંગે આ યાત્રામાં જોવા મળ્યા હતા. બપોરના સમયે છેલ્લા ઘણા વર્ષોથી એપીએમસીના ચેરમેન સુમેરભાઈ અમીનના તરફથી સૌ ભક્તોને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ રથયાત્રા શહેરના મુખ્ય માર્ગ પર ફરે છે અને આ રથયાત્રામાં શહેરના ભાજપ પ્રમુખ ભીખાભાઈ શર્મા, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી દ્વારા તુલસીના છોડોનું વિતરણ પણ કરવામાં આવ્યું છે અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક રથયાત્રા દહેગામ શહેરમાં ફરી રહી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.